વડોદરાવાસીઓ હવે પાણીપુરી ખાઈ શકશે નહીં, જેમાં શહેરમાં ત્રણ દિવસ પાણીપુરી વેચવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. પાણીપુરી વેચનારાઓને હાઇજીનની ટ્રેનિંગ અપાશે, તેમજ રોગચાળો વકરતા આરોગ્ય વિભાગે આ નિર્ણય લીધો છે. વડોદરામાં પાણીપુરીના વિક્રેતાને ત્યાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે માંજલપુર વિસ્તારમાં આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા છે. તેમાં પાણીપુરી બનાવનારને ત્યાં ગંદકી જોવા મળી છે અને પચીસ કિલોથી વધુ સડેલા બટાકાનો નાશ કરવામાં આવ્યો છે. તેમાં ત્રણ કિલોથી વધુ અખાદ્ય ચણાનો નાશ કરાયો છે. આરોગ્ય અમલદાર મુકેશ વૈદ્યનો આ નિર્ણય છે, જેમાં આગામી ત્રણ દિવસ શહેરમાં પાણીપુરી વેચવા દેવામાં આવશે નહીં. રોગચાળો વકરતા આરોગ્ય વિભાગે નિર્ણય કર્યો છે. તેમજ રોગચાળો કાબૂમાં નહીં આવે ત્યાં સુધી કાર્યવાહી ચાલુ રહેશે તેમ આરોગ્ય વિભાગે જણાવ્યું છે. સતત બે દિવસથી ચાર ટીમો કામગીરી કરી રહી છે. તેમજ હવે પાણીપુરી વેચનારાઓને હાઇજીનની ટ્રેનિંગ આપવામાં આવશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.